Hello friends, how are you?
કેમ વાલા, આજે ઇંગ્લિશમાં?
આજથી મારું બાળક અંગ્રેજી મીડિયમની શાળામાં ભણવાનું છે.
લ્યો, આણે તો પોતે જ કુલાડી પર પગ મૂક્યો.
તો શું?
કેમ, તમે એવું કેમ કહો છો? કુલાડી પર પગ એટલે?
કુલા કુલાડી પર પગ નથી મૂક્યો તો બીજું શું કર્યું?
કેમ એટલે કોઈ મને સમજાવશે કે કુલાડી પર પગ મૂક્યો નથી એટલે શું?
અંગ્રેજી મીડિયમ માધ્યમની શાળામાં તે ભણાવીને શું તીર મારી લીધું?
આના કેટલાય ફાયદા છે.
ક્યાં ક્યાં કેતો?
અંગ્રેજીમાં બધું ઇંગ્લિશમાં ભણાવે છે અને ત્યાં બધાને શિસ્ત જણાવે છે, તેમજ બધા બધા વિદ્યાર્થીઓ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે એવું બધા લોકો કહે.
તંબુરો ઇન્ટરનેશનલમાં ભણે.
તો નહીં તો શું હવે? આપણે કોણ હે? આપણે ગુજરાતી વાલા.
આપણે સિંહ છીએ અને એ અંગ્રેજી માધ્યમના બધા ઘેટા બકરા કહેવાય. આપણી અલગ જ ત્રાડ હોય.
સૌમાં એક હોય એ સી
તે અમને અંગ્રેજી માધ્યમના શાળાના ફાયદા કીધા ને, હવે હું તમને નાસિક શહેરની પંચવટી એજ્યુકેશન સંચાલિત શ્રી શ્રી આરપી વિદ્યાલયના ફાયદા ગણાવું. એ શાળામાં ઓડિટોરિયમમાં રોજ બધા છોકરાઓને એક સાથે બેસાડીને પ્રાર્થના અને ભગવદ્ ગીતાના શ્લોકો ગવડાવે છે.
તમે
ભગવતે વાસુદેવાય. અથ પંચદશોऽધ્યાયઃ. શ્રીભગવાનુવાચ.
ચાલો મિત્રો, આપણી શાળામાં.
છે, જેમાં પચીસથી પણ વધારે કમ્પ્યુટર મૂકેલા છે. આ આપણું શાળાનું સૌથી મોટું ક્રીડાંગણ છે, જે આખા નાસિકમાં સૌથી મોટું ગણવામાં આવે છે.
આ જો, આ આપણી શાળાનું સાયન્સ લેબ છે.
એ શાળામાં ગણિત અને વિજ્ઞાનના સેમી ઇંગ્લિશના ક્લાસ પણ કરવામાં આવે છે.
સેમી ઇંગ્લિશમાં?
હા.
એ શાળા drawing room, music room, library અને એલસીડી હોલ પણ છે. સભ્ય, સુશિક્ષિત અને સારી રીતે સમજાવનાર શિક્ષકો પણ છે. બાળકને એક વખત ના સમજાય તો બીજી વખત જ્યાં સુધી તેને ના સમજાય ત્યાં સુધી સરખી રીતે પ્રેમથી સમજાવનાર એવા શિક્ષકો પણ છે.
આપણા આપણા સ્કૂલમાં દર વર્ષે સ્પોર્ટ સ્પોર્ટ ડે અને ગેધરિંગ જેવી ક્રિયાઓ પણ કરવામાં આવે છે.
દરરોજ રિસેસમાં બધા બાળકો એક સાથે બેસીને ભોજન કરે છે અને ભોજનમાં બીજું કંઈ આચર કુચર નહીં, પણ શાક રોટલી જ લાવે છે.
બસ, કેટલા ફાયદા જણાવશો?
પહેલાંય કીધું હતું અને હજી કહું છું, આપણે સિંહ છીએ, આપણી એક અલગ જ ત્રાડ હોય.
તો શું નિશ્ચય કર્યું?
આમાં કંઈ પૂછવાનું હોય? આજે જ જાઉં છું અને મારા બાળકનું એડમિશન ગુજરાતી શાળામાં કરાવું છું.
બ્રેક.
મિત્રો, મેં જે ભૂલ કરી એ તમે ન કરતા.
અને અંગ્રેજી માધ્યમના ગેરફાયદા પણ ખૂબ જ વધારે હોય છે.
પોતાના બાળકને પોતાની માતૃભાષાની શાળામાં જ ભણાવજો.
ધન્યવાદ.
ધન્યવાદ.